સોના ચાંદીના ભાવમાં વધારાને કારણે આ વખતે અખાત્રીજ પર ખરીદીમાં ઘટાડો જોવા મળ્યો. અમદાવાદ સહિતના શહેરોમાં સોના ચાંદીની દુકાનોમાં ઓછી ઘરાકી જોવા મળી. સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક વધારાને કારણે લોકોએ ખરીદી કરવાનું ટાળ્યું. આજે 22 કેરેટ સોનાનો ભાવ 66,930 પર રહ્યો, તો 24 કેરેટ સોનાનો ભાવ 75,700 રૂપિયા રહ્યો, જ્યારે ચાંદીનો ભાવ 84,000 રૂપિયા રહ્યો.
આજે છે અખાત્રીજનો પાવન પર્વ, જેને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. વર્ષોથી પરંપરા મુજબ અક્ષય તૃતીયાના પાવન પર્વે તમામ લોકો છે તે સોના ચાંદીની ખરીદારી કરતા હોય છે. અત્યારે અમે લોકો આવી ગયા છે અમદાવાદના મણિનગર વિસ્તારમાં, જ્યાં આઈએચ જ્વેલર્સ આવેલું છે. જો કે ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે સોના ચાંદીનો ભાવ છે તે આસમાને પહોંચ્યો છે. 22 કેરેટની જો વાત કરવામાં આવે તો 66,930 રૂપિયા ભાવ છે, જ્યારે 24 કેરેટની વાત કરવામાં આવે તો 75,700 રૂપિયા 24 કેરેટ છે. એટલે કે ગત વર્ષે તો 65,000એ સોનું મળતું હતું, પરંતુ આ વર્ષે તો 75,000, એટલે કે 10,000થી પણ વધુ રૂપિયા ચૂકવવા પડશે. જો કે અહીંયા આગળ કસ્ટમર ખૂબ જ ઓછા જોવા મળી રહ્યા છે, કારણ કે ભાવ ખૂબ જ છે, પરંતુ વર્ષોથી જે પરિવારના લોકો હોય છે, જે પરંપરા છે તે નિભાવતા હોય છે. આપણી સાથે અહીંયા આગળ ગ્રાહક છે, તેમની સાથે વાત કરીશું. બેન, આજે અક્ષય તૃતીયાના દિવસે સોનું ચાંદી શા માટે ખરીદી?
એક રિચ્યુઅલ છે અને વર્ષોથી અમે ખરીદીએ છીએ, બસ એ જ પરંપરા અમારી.
ગત વર્ષની સરખામણીમાં ભાવ પણ આસમાને છે, તો કઈ રીતની ખરીદારી?
જે પણ રિચ્યુઅલ પ્રમાણે જે અમે કરતા હોઈએ એ પ્રમાણે અમે ખરીદીએ છીએ. એવું કંઈ ફિક્સ નથી રાખતા કે અમે આ જ અમાઉન્ટનું ખરીદીએ કે આ જ ગ્રામ ખરીદીએ.
બેન, આ વખતે ભાવ ખૂબ જ આસમાને છે, તો કઈ રીતે બજેટ ઉપર આપની અસર થઈ રહી છે અને કઈ રીતની ખરીદારી?
અસર થઈ રહી છે. આમાં કેવું છે, જે ગયા વર્ષે અમે જે મોટી મોટી ખરીદી કરતા હતા, આજે ભાવ એટલો બધો વધી ગયો છે તો મોટી ગણતરી ના થાય, પણ નાના સિક્કા છે, જે પરંપરા છે એ પ્રમાણે અમે લઈ શકીએ. પરંપરા તમે લગડી છે, કોઈન છે કે નાની એવી વસ્તુથી ખરીદી કરીએ છીએ.
અચ્છા, તો નાનામાં નાની જે ચીજવસ્તુની જે ખરીદારી છે તે અહીંયા આગળ લોકો કરી રહ્યા છે. ખાસ કરીને સોનાની લગડીની પણ ખરીદારી કરી રહ્યા છે. કઈ રીતનો અહીંયા આગળ માહોલ જોવા મળી રહ્યો છે? દર વખતે અમે લોકો જોતા હોઈએ છીએ કે અહીંયા પગ મૂકવાની જગ્યા નથી હોતી, આ વખતે ખૂબ જ ઓછા ગ્રાહકો, શા માટે?
રેટના કારણે ભાવમાં બહુ ફ્લક્ચ્યુએશન છે. 75,000 ભાવ છે એટલે લોકો થોડું નાનું નાનું લેતા રહે છે. હવે અત્યારે અખાત્રીજ છે પણ ઘરાકી તો સારી છે, 75નો ભાવ હોવાથી તો બી.
લોકો પહેલાં એડવાન્સ બુકિંગ પણ કરાવતા હતા, તો આ વખતે એ સિનારીઓ જોવા મળ્યો છે કે કેમ? અને ખાસ કરીને ગ્રાહકોને આકર્ષવા માટે કઈ કઈ ઓફર્સ લઈને આવ્યા છો આપ?
હવે 50% મેકિંગમાં ઓફર મૂકેલી છે અત્યારે. મેકિંગમાં તમારે ગમે ત્યારે કંઈ ખરીદવું હોય નાનું મોટું તો મેકિંગમાં છે. લગડીમાં તો જે 24 કેરેટનો ભાવ હોય 75નો ભાવ છે, તો બી લોકો અત્યારે ખરીદી કરે છે. અખાત્રીજનો દિવસ સારો ગણાય, લોકો અત્યારે ઇન્વેસ્ટમેન્ટ માટે લઈ જાય છે.
અચ્છા, કયા પ્રકારની જ્વેલરી સૌથી વધારે લોકો પ્રિફર કરતા હોય છે અખાત્રીજના દિવસે?
અખાત્રીજ દિવસે નાની મોટી વીંટી બુટ્ટી અત્યારે ભાવના કારણે શું નાનું મોટું પરચુરણ લેતા હોય છે અત્યારે લોકો.
અચ્છા, એટલે ભાવ આસમાને છે એટલા માટે જે ગ્રાહકો છે તે નાની મોટી ખરીદારી છે તે આજના દિવસે કરતા હોય છે. કેમેરામેન જયરામ રબારી સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.